વાત કરીએ તો કે સામાન્ય રીતે આપણે જે વિદ્યુત ઘંટડી છે એમાં આપણને બે છેડા જોવા મળે, ધન અને ઋણ, બરાબર? તે બંને છે એ પાછળ અહીંયા વાયર સાથે જોડેલા છે, બરાબર? તમે અહીંયા જોઈ શકો છો કે આ બંને છે એ સ્ટેન્ડ છે. અહીંયા એક તમને સરસ મજાનો લોખંડનો સળિયો છે, તેની સાથે છે એક ધાતુની પ્લેટ જોડેલી છે જે આને પકડી રાખે છે, અને આ બંને છે તાંબાના તારના ગૂંચળા છે, બરોબર? હવે આપણે હમણાં ભણી ગયા કે જ્યારે સાહેબ તાંબાના તારના ગૂંચળામાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય ત્યારે અને ત્યારે જ એમાં શું ઉત્પન્ન થાય? ચુંબકીય અસર. ચુંબકીય અસર ઉત્પન્ન થશે એટલે આ પટ્ટીને શું કરશે? ખેંચશે. પોતે ખેંચશે, પણ આ જે વિદ્યુત પ્રવાહ છે કેવો હશે? ક્ષણિક. ક્ષણિક એટલે કે થોડીક વાર માટે જ હશે, એટલે પટ્ટીને ખેંચશે. પટ્ટીને ખેંચ્યા બાદ પછી પણ આ પટ્ટી છે ને બનેલી ધાતુની, એટલે શું ઉત્પન્ન કરે? કંપન. અને કંપન ઉત્પન્ન કરતા બરાબર આપણને શું સંભળાય? અવાજ. એ શું ખેંચશે? આને ખેંચશે. શું આવેલી હશે? સ્પ્રિંગ. સ્પ્રિંગના કારણે છે એ આપણે શું જોઈ શકીએ? અવાજ સંભળાણો. આ ધાતુનો કટોરો છે, ધાતુનો સ્વભાવ છે રણકાર ઉત્પન્ન કરવાનો, બરાબર? એના કારણે છે એ સામાન્ય રીતે આપણને વિદ્યુત બેલનો અવાજ સંભળાય છે.